ગુજરાતના નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના વડિયા ગામે આદિવાસી સમાજ દ્વારા હોળી પ્રગટાવવાની વર્ષો જૂની પરંપરા જાળવી રાખી છે. આદિવાસી સમાજના લોકો બે પથ્થર ઘસીને તેના ચકમકથી રૂ પર અગ્નિ લઈને ઘાસના પૂળામાં આગ લઈને હોળી પ્રગટાવવામાં આવે છે. આ પરંપરા પૂર્વજોના સમયથી ચાલી આવતી હોય છે અને જે આજના ડિજિટલ યુગમાં પણ તેમણે જાળવી રાખી છે. અગ્નિ પ્રગટાવવા માટે દિવાસળીનો ઉપયોગ કરવામાં આવતો નથી. હોળી પ્રગટાવ્યા બાદ ગ્રામજનો હોળી માતાની 7 પ્રદક્ષિણા હાથમાં ઘાસના પૂળા લઈને ફરે છે અને જે પૂળા ગાય માતા કે જાનવરને ખવડાવવામાં આવે છે, જેથી તેમને કોઈ રોગ નથી થતો.
હા ઘનશ્યામભાઈ, આજે હોળીનો તહેવાર છે, કેવી રીતની તમારી તૈયારીઓ છે અને આદિકાળ પ્રમાણે કેવી રીતે તમે હોળી પ્રગટાવતા હો?
ફાગણ સુદ પૂનમ આજે હોળીનો, હોલિકા દહનનો તહેવાર છે. આ વર્ષોથી અમારા ગામમાં, વડિયા ગામની અંદર જે આદિ પરંપરા મુજબ ચાલતી આવેલી હોળી પ્રગટાવવાનું, પથ્થર ઘસીને દેવતા પડે ને એ રૂ જે હોય એ રૂ પર એ દેવતા જાય અને રૂને એ લઈને પછી ઘાસના પાનની અંદર લઈને ને પછી એને ગોળ ગોળ હાથથી હલાવીને ફેરવીને પછી એનું જે પ્રગટે એને ત્યાર પછી હોળીને માતાને પ્રગટાવવામાં આવે છે. અમારા વડીલો પૂર્વજોએ આટલા વર્ષોથી જે પરંપરા ચાલતી આવી છે, આજ દિન સુધી એ લોકોએ દીવાસળી ચાપીને હોળી પ્રગટાવી નથી. એ જ પરંપરા અમે લોકો ચાલુ રાખીએ છીએ. અને અમે લાકડા છે, છાણા છે, ફૂલ અને પૂજાની સામગ્રી જે લાવીએ છીએ એ કેસુડાના ફૂલ, રાયણીના ફૂલ યા પાન જે અમારા પૂર્વજો કરતા આવ્યા છે એ પ્રમાણે જ અમે કરીએ છીએ. અને બીજું કે અમારે હોળી પ્રગટાવ્યા પછી અમારા વડીલો પહેલેથી જ કે હોળીની 7 પ્રદક્ષિણા કરતા હતા. અમે તો ઘાસના પૂડા લઈને અમે હાથમાં લઈને પ્રદક્ષિણા કરી અને એ પૂડાને પોતાનું ઢોર ઢાંખરને, ગાય ભેંસોને આપીએ છીએ કે જેને વર્ષ સુધી બીમારી નથી આવતી. એ લગભગ તો 99% નથી જ આવતી, જવલ્લે જ આવતી હોય છે. એટલે હોળી માતાને એટલા આશીર્વાદ છે. ને અમારી જે પરંપરા છે તે અમારા વડીલોના આશીર્વાદથી અમે વર્ષો જૂની ચાલુ રાખીએ છીએ.
તમારું નામ?
ઘનશ્યામ પટેલ, વડિયા ગામ.
હા, તમારા ગામમાં કેવી રીતે હોળી કરવામાં આવે છે અને તમારો આ મુખ્ય તહેવાર છે, શું કહેશો એ બાબતે?
અમારા ગામમાં હોળી અમે નાનપણથી અમે જોઈએ છે. અમારા દાદા લોકો જોડે અમે આવતા હતા અહીંયા હળગાવવા માટે, પ્રગટાવવા માટે. તો અમારા જે આદિવાસી સંસ્કૃતિ છે એ બધી રીતે અમે જોઈને શીખા છે, એટલે એ રીતે જ અમને અમે સળગાવીએ છીએ હોળી.
ખાસ કરીને
અમે લોકો અહીંયા નાનપણથી અમે આવે જોયું છે કે અમે લોકો અહીંયા હોળી ડાયરેક્ટ લોકો પેલું એ સળગાવીને કરે છે એ રીતે નહીં, અમે પથ્થર ઘસીને એને પેલા રૂ કપાસના રૂમાં એ કરીને એને એમાંથી એક અગ્નિ એ કરીને ડાયરેક્ટ એ કરીને સળગાવીએ છીએ.
હા, બોલો.
આ અમે વર્ષોથી અમે આ પરંપરાગત અમારી જે સંસ્કૃતિ છે એ જાળવી રાખી છે કે આ રીતે હોળી સળગાવવાની છે. આવતા સમયમાં અમારા પણ છોકરાઓ કંઈ હશે તેમને પણ અમે આ વસ્તુ શીખવશો અને આ જાળવી રાખશો કે આ સંસ્કૃતિ રીતે આપણે આ આદિવાસી જે તહેવાર છે મોટો આપણો, એને આ રીતે જાળવી રાખીએ અને સાચવીએ.
નામ તમારું?
જયેશભાઈ, વડિયા ગામ.